કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. તમે ખેડૂતની વેદના સાંભળો વાલા તમે શામળિયા, એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. હે તમે ખેડૂતની વેદના સાંભળો ને વાલા તમે શામળિયા, એના અંતરનો અવાજ સાંભળો ને વાલા તમે શામળિયા. ખેતરની મોલાદ ખેડૂતનો આધાર છે, ઉગેલા કણે કણમાં ખેડૂતનો જીવ છે. હાર એ તો થઈને બેઠા છે નિરાધાર કે વાલા તમે શામળિયા. તમે ખેડૂતની વેદના સાંભળો ને વાલા તમે શામળિયા, એના અંતરનો અવાજ સાંભળો ને વાલા તમે શામળિયા. જગનો ઈ તાત આજ ખેડૂત રોવે છે, અન્નનો દાતાર આજ ભાગી ગયો છે. જેના કારજડે લાગી આજ લાયો રે સાંભળો તમે શામળિયા. તમે ખેડૂતની વેદના સાંભળો ને વાલા તમે શામળિયા, એના અંતરનો અવાજ સાંભળો ને વાલા તમે શામળિયા. મોલ પકવે એ તો મહા મહેનતે, ખરા તડકે ને ખરા પરસેવે. હારે એની મહેનતમાં ફરી ગયું પાણી રે સાંભળો તમે શામળિયા. તમે ખેડૂતની વેદના સાંભળો ને વાલા તમે શામળિયા, એના અંતરનો અવાજ સાંભળો ને વાલા તમે શામળિયા. આવા રે દુઃખ તો વાલા ખેડૂત ખમે છે, દયાનો દાતાર વાલા કેટલા જીવ જમાડે. હારે હવે વેલેરી કરજો તમે વારું રે વાલા તમે શામળિયા. તમે ખેડૂતની વેદના સાંભળો રે વાલા તમે શામળિયા, એના અંતરનો અવાજ સાંભળો ને વાલા તમે શામળિયા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.